Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. પંચમહાલના શહેરા તાલુકાના ધાયકા ગામ ખાતે વીજ સમસ્યાથી સ્થાનિક લોકો થયા હેરાન પરેશાન. વટફળિયા પાસે ખેતરમાં રહેલ જીવંત વીજ વાયરવાળો વીજ થાંભલો નમી ગયેલ હોવાથી અકસ્માત થવાનો ડર ખેડૂતને સતાવી રહ્યો છે. જો કે અનેક રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા આ બાબતને ગંભીરતાથી લેવામાં આવી નથી રહી. તેમજ અહીં વીજ ડીપી પણ ખુલ્લી જોવા મળી રહી હોય ત્યારે એમજીવીસીએલની કામગીરી કેટલી સારી હશે અહીંની પરિસ્થિતિ પરથી જ ખબર પડી જાય છે. પંચમહાલના શહેરા તાલુકાના ધાયકા ગામ ખાતે વીજ સમસ્યાથી ગ્રામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જ્યારે વટફળિયા પાસે આવેલ વીજ ડીપી ખુલ્લી જોવા મળવા સાથે તેમાં ફ્યુઝ પણ નથી. જ્યારે વિક્રમસિંહ સોલંકીના ખેતરમાં પાછલા એક વર્ષથી જીવંત વીજ વાયરવાળો વીજ થાંભલો નમી ગયો છે. ખેતરમાં નમી ગયેલ વીજ થાંભલો ગમે ત્યારે પડી શકે તેવી પરિસ્થિતિ હોય, જેને લઈને ખેડૂત દ્વારા અનેક રજૂઆતો એમજીવીસીએલ કચેરી ખાતે કરવામાં આવી હોવા છતાં આ બાબતને કોઈ ગંભીરતાથી લેવામાં ન આવતા સ્થાનિક લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો હતો. ખેતરમાં પશુ ચરાવતા હોય કે પછી ખેડૂત પરિવાર ખેતી કામમાં જોતરાયા હોય ત્યારે અચાનક વીજ થાંભલો પડી જાય તો કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ, તેવા અનેક સવાલો સ્થાનિક ગ્રામજનોમાં ચર્ચાઈ રહ્યા હતા. એમજીવીસીએલ દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી તાલુકામાં કરવામાં આવતી હોય ત્યારે આ વિસ્તારમાં વીજ થાંભલાની આજુબાજુમાં ઝાડો ઉગી નીકળ્યા હોય તેમજ ખુલ્લી વીજ ડીપી જોવા મળતા અનેક સવાલો સંબંધિત તંત્રની કામગીરી સામે ઉઠવા સાથે પોતાની નૈતિક ફરજ ક્યારે બજાવશે આ તંત્રએ જોવાનું રહ્યું. જો કે એમજીવીસીએલ તંત્ર દ્વારા અહીંના ગ્રામજનોની વીજ સમસ્યામાંથી છુટકારો અપાવે તેમજ નમી ગયેલ વીજ થાંભલો વહેલી તકે ઊભો કરવામાં આવે તેવી આશા સ્થાનિક ગ્રામજનો રાખી રહ્યા છે.
મારા ખેતરમાં થોભલો નમી ગયેલો છે. હવે વારંવાર ઢોરા ચરાવવા આવવાનું થાય, અમારે આવવાનું થાય અને કદાચ પડી જાય તો બહુ મોટું નુકસાન થાય એવું છે. એટલે થોભલો ઊભો થાય અમારો એ કરી આપો અને અમારા ગામમાં જે વારંવાર લાઇટ જાય છે એને કમ્પ્લીટ સારી રીતે કરો એ જ છે. હા, અને બીજું કે અમે વારંવાર જીઈબીમાં રજૂઆત કરેલી હતી પણ થોભલો ઊભો કરવા આવેલ નથી અને જે અમારો થોભલો નમી ગયો છે એ વહેલી તકે ઊભો કરે એ જ અમારી રજૂઆત છે.
શું નામ તમારું?
રાજેશભાઈ શિવાભાઈ સોલંકી.
હું ગામ ધાયકાનો, મારા સર્વે નંબરમાં વીજ થોંભલો થ્રી ફેઝની લાઈન જાય ચાલુ છે. અંદર બે એક વર્ષથી થોંભલો નમેલો છે. વારંવાર જીઈબીમાં અમે રજૂઆત કરીએ છીએ તો છતાં પણ રિપેર કરવા આવતા નથી. તો થોંભલો પડે તો પશુ પંખીની હાનિ થાય એમ છે, વત્તા બીજું કે માણસોની પણ હાનિ થાય છે. ખેતરોની અંદર પાણી ભરાઈ જાય એટલે ડર પડે બે તો પણ મનુષ્યને માણસોને પણ નુકસાન થાય તેમ છે. તો તાત્કાલિક રિપેર કરવા આવવા માગ છે અમારી.